નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, આ છે બોટાદ સાળંગપુર રોડનો રેલવેનો અંડરબ્રિજ અને આ અંડરબ્રિજની હાલત એટલી બદતર ખરાબ છે કે બોટાદના લોકો અત્યારે આ અંડરબ્રિજના કારણે એવું કહેતા થઈ ગયા છે કે આવા તો ગામમાં રહેવાય જ નહીં. પરંતુ આવા ગામમાં રહેવાય નહીં તો છતાં પણ વહીવટી તંત્ર જેનામાં આવતું હોય, પીડબ્લ્યુડીમાં આવતું હોય, નગરપાલિકામાં આવતું હોય, કોઈ પણમાં આવતું હોય, એના પેટનું પાણી પણ હજી સુધી હલતું નથી. બોટાદના લોકો ગામ છોડવા તૈયાર છે, છતાં પણ વહીવટી તંત્ર જે છે એના પેટનું પાણી પણ હલતું નથી. કારણ કે આમાં ફક્ત ને ફક્ત હાવ નાનો એવો ખર્ચો છે. બંને બાજુ 40-40 ફૂટ આરસીસી કરવાની જરૂર છે, એટલે આ રોડને કોઈ દિવસ કોઈ પ્રોબ્લેમ નડે નહીં. અને આ હું તમને બતાવવા જઈશ કે લાસ્ટમાં જે આ ભાઈ જે રિક્ષાવાળો છે એના આગળનો જે ચીપિયો ભાંગી ગયો છે રિક્ષાનો, એ હું રિક્ષા પણ આપને બતાવવા જઈશ કે આ રિક્ષા છે. જુઓ, આ રિક્ષા અહીંયા પડી છે અને હવે આ રિક્ષાવાળા ભાઈની વાત તમે સાંભળો. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.
આપનું નામ?
મારું નામ હુસેન ખલિયાણી. અને આ રોડ 2 મહિનાથી સખત તૂટી ગયો છે અને આની અંદર વારંવાર ફરિયાદ કરતાં કોઈ આ રોડ બનાવવા કોઈ રાજી નથી અને વારંવાર બધી ગાડીઓના ચીપિયા ભાંગી જાય છે. મારી પોતાની ગાડીનો જો એક વારંવાર એક ચીપિયો ભાંગી ગયેલો છે અને વારંવાર અનુવાદ કેટલી વખત રજૂઆત કરવી છે તો એ ઉપર કોઈ ધ્યાન દેતું નથી અને આની અંદર કોઈ પગલાં લેતું નથી આના.